હાલ ઉનાળાની સિઝનમાં ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે જે રીતે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા એક એક બાદ આગાહી કરવામાં આવી રહી છે એક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે ને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે પરંતુ વરસાદ પડ્યા બાદ હવે બફારાની પણ શરૂઆત થઈ છે પરંતુ હજી પણ કેટલાક જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ ગમરોળ છે તે જગ્યાઓ પર પાણી પાણી થઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે આ બાબતને લઈને હવામાન નિષ્ણાંત ગોસ્વામી દ્વારા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે તેને લઈને મોટી આગાહી કરી રહ્યા છે તેઓ શું કરી રહ્યા છે પહેલા તે સાંભળી લઈએ અગિયાર મે બે અને રવિવારના રોજ સવારે નવ વાગ્યે બધા ખેડૂત મિત્રો પધારજો ત્યાં આપણે બધા રૂબરૂ મળી અને ખેતી વિશેની વાતો કરશું હવે ખાસ વાત કરવાની છે માવઠા વિશેની માવઠા વિશેની જે આપણે માહિતી આપવાની છે આમ તો અગિયાર થી લઈને દસ તારીખ સુધીનું આ માવઠાનું સેશન છે જે વાત આપણે એપ્રિલ મહિનાથી કરતા આવ્યા છીએ ખાસ કરીને ત્રણ તારીખથી જે આપણે આ માવઠાઓ ચાલુ થયા છે ત્રણ તારીખથી આજે આઠ મે થઈ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તાર

આજે પણ આગળ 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 વધ્યું છે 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 પણ પણ એ બહુ ધીમી ગતિએ વધી વધી રહ્યું રહ્યું એનું મેઇન કારણ છે કે બંગાળની ખાદીની અંદર એન્ટી સાયક્લોન છે ત્યાં હાઈ પ્રેશર બનેલું છે અને એને એનો ટ્રપ હોય છે એ આપણા ગુજરાત સુધી લંબાયેલો છે એનો જે ટ્રપ છે બંગાળની ખાડીનો એ આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધવા માટે અવરોધરૂપ બની રહ્યું છે ખૂબ ધીમી ગતિ આગળ વધી રહ્યું છે હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરવલ્લી જિલ્લામાં જે મોડાસા છે મોડાસા થી ખુબ આગળ નીકળ્યું છે અત્યારે રાજસ્થાનના અમુક ભાગો પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને અરવલ્લીના ભાગો ઉપર અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે સાતસો એચપી લેવલ બહુ સર્ક્યુલેશન બનેલું છે જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે હવે આજે મોડી રાત્રે બે થી લઈને ત્રણ વાગ્યા સુધીમાં આપણી ઉપરથી પસાર થઈ જશે અને ગુજરાતથી થી ઘણું આગળ નીકળી જશે પણ હજુ પણ આવનારા કલાક એટલે કે આવતીકાલે નવ તારીખના રોજ સવારે દસ અગિયાર વાગ્યા સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે આજે રાત્રે પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે જેની અંદર ખાસ કરીને વધુ તીવ્રતા વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદો જોવા મળી શકે સૌરાષ્ટ્રના આના બાદ કરતા બીજા વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળશે એટલે કે મોરબી હોય દ્વારકા હોય જામનગર હોય પોરબંદર હોય એમાં હળવા ઝાપટા જોવા મળશે એમાં બહુ તીવ્રતા નહીં જોવા મળે પણ આજે પૂર્વ ભાગો અને જે દક્ષિણ ભાગો છે સૌરાષ્ટ્રના એમાં થોડીક તીવ્રતા જોવા મળી શકે છે કચ્છની અંદર પણ હવે મોટા વરસાદનો ખતરો ટળ્યો છે છતાં પણ કચ્છની અંદર આવનારા દિવસ દિવસ સુધી સુધી આવતીકાલે અને પરમ દિવસે તારીખે હળવા સામાન્યથી મધ્યમ સામાન્ય નોંધાશે એ પછી જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે જેમાં અમદાવાદના અમુક વિસ્તારો હોય આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જિલ્લો ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તાર છે ખંભાતનો અખાત છે એનાથી સિત્તેર થી પંચોતેર કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકાઓ આવે છે એ તમામ તાલુકાઓ લાગુ વિસ્તારો જેમાં છોટાઉદેપુર દાહોદ ગોધરા અને મહિસાગર જિલ્લો છે એની અંદર પણ હજુ આવતીકાલે બપોર સુધી આવતીકાલે નવ મે બે પચીસ છે આવતીકાલે બપોર સુધી તીવ્ર માવઠું ત્યાં પણ થઈ શકે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર હવે બે દિવસ સુધી છૂટાછવાયા છવાયા અને સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતમાં હેવી વરસાદ હવે કદાચ જો જોવા નહીં મળે ઉત્તર ગુજરાતનું અરવલ્લી હોય ગાંધીનગર હોય અથવા તો દાહોદ જે આપણે સાબરકાંઠા બનાસકાંઠા વાવ થરાદ ને પાટણ મહેસાણા આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ હળવા છૂટા જાપટાઓ જોવા મળશે ત્યાં હવે મોટો વરસાદ જોવા નહીં મળે અત્યાર સુધી જે આપણે ભારે વરસાદો જોવા મળ્યા તીવ્રતા સાથે વરસાદો જોવા મળ્યા એમાં હવે મેં સવાર સુધી તીવ્રતા જોવા મળશે બાકી આવતીકાલે નવ તારીખથી પછી હવે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે નવ અને દસ તારીખ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે બીજી વાત છે જે રીતે અત્યાર સુધી ગાજવીજનું પ્રમાણ રહ્યું હતું એ ગાજવીજના પ્રમાણમાં પણ હવે નવ અને દસ તારીખે ઘટાડો થશે બહુ ગાજવીજ હવે નહીં થાય એ સાથે મહત્વનું હતું પવન કેમ પવન પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેતી પાકોની અંદર ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે શરૂઆતના દિવસોમાં જે ત્રણ તારીખથી માવઠાની શરૂઆત થઈ એટલે લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પવન અને સાથે વરસાદ પડ્યો અને આજે એમ દિવસ જે વરસાદ પડ્યા અને આ ત્રણ દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એવું આપણે અગાઉથી પણ કહેતા હતા છ સાત અને આઠ તારીખે જે આ ત્રણ દિવસ જે વરસાદો પડ્યા એમાં પવનની ઝડપ છે સાઈઠ થી લઈ અને પિંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય એટલે અતિ પવન છેલ્લા ત્રણ દિવસની અંદર જોકે નવ તારીખથી પવનની ઝડપ કરતા વધારે પવન હતા સાહીઠ સિત્તેર પિંચોતેર આવી ઝડપ જે પવનની હતી એ હવે ઘટી અને વીસ થી લઈને ત્રીસ કિલોમીટર જોવા મળશે એટલે હવે નવ અને દસ તારીખ એમ બે દિવસ માવઠાઓ ચાલુ રહેશે પણ એમાં છૂટાછવાયા હળવા સામાન્ય સામાન્ય ચાપટાઓ હશે મોટો વરસાદ નહીં થાય ને ગાજવીજ અને પવનનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો નોંધાશે એટલે ઓલ ઓવર ગુજરાત વિશે જે આ માહિતી હતી મેં આપવાનો પ્રયત્ન કર્યો કયા જિલ્લામાં જે તીવ્રતા આવતીકાલ સુધી રહેવાની છે નવ અને દસ તારીખે વરસાદની શું કન્ડિશન રહેશે એ વિશે પણ આપણે ચર્ચા કરી હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ નીકળીએ પછી દસ તારીખ પછીથી ગુજરાતનું હવામાન કેવું રહેશે તાપમાન કેટલું ઊંચું જશે બીજા હજુ માવઠાઓ થશે કે નહીં વરસાદ હજુ દસ તારીખ પછી પણ ચાલુ રહેશે કે કેમ એ તમામ બાબતોની વાત લઈ અને આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશો ધન્યવાદ આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તેઓ દરરોજ નવી નવી આગાહી કરતા હોય છે ને જે રીતે મધ્ય ગુજરાતની વાત હોય સૌરાષ્ટ્રની વાત હોય ઉત્તર ગુજરાતની વાત હોય તો તમામ જગ્યાઓ પર સારો વરસાદ પણ હાલ ઉનાળાની સિઝનમાં વરસી રહ્યો છે જો કે આ પ્રકારની વરસાદની આઝા ચોમાસામાં જોવા મળતી હોય છે થોડાક દિવસોથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે પરંતુ હવે બફારા અને ઉકળાટની પણ શરૂઆત થતી દેખાઈ રહી છે પર એકવાર ગરમી વરસાદ પડ્યા બાદ જે પ્રકોપથી વધી રહી છે તેના કારણે લોકો ફરી ત્રાહીમાં પોકાર્યા છે ત્યારે કયા કયા જિલ્લાઓમાં હજી વરસાદના કારણે ઠંડક પ્રસરશે અને ખાસ કરીને જગતનો તાત ખેડૂત જે માનવામાં આવે કેરી અને કેળાના પાકને પણ આ કમોસમી વરસાદના કારણે ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેના કારણે ખેડૂતોને રાતે પાણી દોવાનો વારો આવ્યો છે દર્શક મિત્રો આને ખબર ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં